ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે વરસાદ, વાતાવરણમાં ઠંડક પ્રસરી. આજે વહેલી સવારે ભાવનગર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ભારે પવન બાદ શરૂ થયેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શહેરના વરતેજથી એરપોર્ટ સુધીના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ નોંધાયો હતો, તો બીજી તરફ ભાલ પંથકના માઢિયા, સને, સવાઈનગર, કાળા તળાવ અને નર્મદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત નારી, સિદ્ધસર, અકવાડા, અધેવાડા અને અવાણિયા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે વાડુકંડ, નાના મોટા ખોખરા અને ખરકડીમાં પણ વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. સવારે બહારગામ જવા નીકળેલા કેટલાક લોકો વરસાદને કારણે ભીંજાયા હતા. વહેલી સવારે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં એકાએક ઠંડક પ્રસરી ગઈ હતી, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી હતી. News nine Gujarati, Bhavnagar.